શક્તિ કેરો સાથ, જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરૂડા ડમડમાટ. છે શક્તિ કેરો સાથ, જટા પર ગંગ વહે દિન રાત, ડાક.
શિવ અને જીવના મિલનનું પર્વ એટલે મહાશિવરાત્રિ. જૂનાગઢમાં ભવનાથની તળેટીમાં મહાશિવરાત્રિના મેળાનો તામઝામ જામ્યો છે. તો આ મેળામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ અને સંતો મહંતો ઉમટી પડ્યા છે. જાણે જૂનાગઢ ભક્તિના રંગમાં રંગાઈ ગયું છે અને લોકો મૃગીકુંડમાં શાહી સ્નાનની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જૂનાગઢના ભવનાથમાં શિવરાત્રિના એક દિવસ પહેલા જ હર હર મહાદેવના નાદ સાથે સાધુ સંતો અને નાગા સાધુઓ પોતાની ધૂણી ધખાવીને બેઠા છે. લોકો પોતાના પરિવાર સાથે મેળાની મોજ માણવા આવી રહ્યા છે. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમમાં ભાવિકો પુણ્યનું ભાથું ભરવા ભવનાથ ક્ષેત્રમાં ઉમટી પડ્યા છે.
ये भोले बाबा और पार्वती मैया जी की आज मतलब शादी हुई थी शिवरात्रि के दिन, और माता पार्वती जी ने बहुत तप करा था, तब जाके शिव जी को प्राप्त किया था। तो वही हम लोगों को भी यही रहता है कि मतलब व्यवहारिक जीवन जो है भोले बाबा और पार्वती मैया की तरह ही सबका बना रहे।
મેળો હોય એટલે ઉત્સાહ પણ હોય, પરંતુ સાચી રંગત અને મહત્વ તો મહાશિવરાત્રિની રાત્રિનું જ હોય છે, જ્યારે મૃગીકુંડમાં શાહી સ્નાન થશે અને આ માટે હજારો નાગા સાધુઓ ગિરનારની તળેટીમાં પોતાની ધૂણી ધખાવીને બેઠા છે.
ये नागा साधु की परंपरा नंगे रहते हैं, किसी से कोई मतलब नहीं, आशीर्वाद देने के सिवा कोई धन माया की कोई लालच नहीं रखते हैं, ना इनके पास कोई आलसा रहती है, ना कोई लालसा रखते हैं। और ये नागा साधु की परंपरा अपने जूनागढ़ गिरनार से।
नागा साधु का आविष्कार आदि गुरु शंकराचार्य ने ईस्वी सन 900 के आसपास में धर्म के रक्षा के हेतु के लिए स्थापना किया था। जब मुगल साम्राज्य ने 900 में मथुरा गोकुल के अंदर आक्रमण किया था तो 8000 नागा साधुओं की फौज पूरे 80,000 मुगलों को मार के भगा दिया था। जब इसे नागा साधु को धर्म के रक्षा के लिए नागा साधुओं की स्थापना आदि गुरु शंकराचार्य महाराज ने किया था। नागा साधुओं में चार वर्ण है, आदि, गिरी, पुरी, भारती और सरस्वती। गिरी सबसे बड़े हैं। नागा सन्यासी महादेव के मुंह से प्रकट हुए हैं। ओगढ़ है महादेव के नीचे के हिस्से से प्रकट हुए हैं। और जंगम साधु है महादेव के जांग से प्रकट हुए हैं। इस तरह महादेव ने यह परंपरा सन्यासियों की उपस्थित किया है।
લાખોની સંખ્યામાં જ્યારે જૂનાગઢમાં ભક્તો ઉમટી પડ્યા છે ત્યારે સુરક્ષા સૌથી મોટો મુદ્દો બની જાય છે, પરંતુ અહીં જૂનાગઢ પોલીસે તેમાં પણ કોઈ કચાશ નથી બાકી રાખી. જૂનાગઢ પોલીસ દ્વારા તમામ પ્રકારના આયોજન કરી પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. આ વર્ષે 2 એસઆરપીની કંપની, 150 પોલીસ અધિકારીઓ સહિત 3000થી વધુ પોલીસકર્મીઓ 24 કલાક ખડે પગે પોતાની ફરજ બજાવે છે. તો બીજી તરફ સંત સમાજ અને ભવનાથ મંદિર દ્વારા પણ ભક્તિને તકલીફ ન પડે અને રૂપિયા વગર પણ મેળો થાય તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
આજે તમે શિવરાત્રિના જોવો તો દરેક જગ્યાએ હરિહર હરિહર થાય છે. દરેક જગ્યાએ સાધુ પોતાના ધૂણા નાખી પોતાની મસ્તીમાં મસ્ત છે. એટલે ગિરનારનો શિવરાત્રિનો મેળો છે એ આધ્યાત્મ મેળો છે, જીવન શિવનો મેળો છે, ભવ ભવનું ભાથું બાંધવાનો મેળો છે. એટલે લોકો અહીં અન્નક્ષેત્રો ચલાવે છે, કારણ કે અહીંયા સ્વયં અંબાજી છે, એ આપણે એક શક્તિપીઠ છે, ત્યાં ઉદર પડેલું છે, એટલે અહીંયા અન્નનું પણ મહત્ત્વ છે. એટલે અહીંયા અન્નક્ષેત્રો આટલા બધા ચાલે છે. અહીંથી એક કોઈના ખિસ્સામાં કાંઈ હોય નહીં છતાં પણ અહીંથી મેળો કરી શકે છે. એ કાઠિયાવાડની, ગુજરાતની ધરતીની એક બહુ મોટી પરંપરા રહી છે.
જૂનાગઢમાં દરેક ખૂણે દરેક જગ્યાએ ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. ગિરનારમાં શિવરાત્રીની રાત્રિએ લાખોની સંખ્યામાં જનમેદની ઉમટશે, જેને જોતા તંત્રએ તૈયારીઓ કરી લીધી છે. આમ ગઢ ગિરનાર અને ગિરનારની તળેટી જાણે શિવમય બની છે, શિવની ભક્તિમાં ડૂબી છે. સંવાદદાતા સંજય દવે સાથે બિપિન પંડ્યા, VTV news, Junagadh.